હો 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 હો. હે મારી આંખોનું, મારી આંખોનું એ છે રતન, હા વતન હાંભરે. જેન જન્મેથી કર્યું છે જતન, હા વતન હાંભરે. હે બાના તે હાથનો બાજરાનો રોટલો, ગામની ભાગોળને ચોરો ને ઓટલો, આવે મને યાદ જાણે કોઈ કરે સાથ, આવે મને યાદ જાણે કરે કોઈ સાથ, કરવી શું મારે એની વાત, હા વતન સાંભળે.
જે પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હોય એની આપણે ફી ભરી દેવી. અને કદાચ ગુજરાતમાં રાણપરડા ગામ પહેલું હશે અને કદાચ એક એક્ઝામ્પલ બનશે કે હવે પછી કદાચ બીજા ગામડાઓની પણ આંખ ખુલે અને એના હિસાબે સુરતમાં રહેતા, અમદાવાદમાં રહેતા, વડોદરામાં રહેતા કે રાજકોટમાં રહેતા અગ્રણીઓ પોતે પોતપોતાના ગામનું ધ્યાન રાખે.
મારી આંખોનું એ છે રતન, હા વતન સાંભળે, એ હા વતન સાંભળે.
એડમિશન અપાવડાવ્યું. ત્યારબાદ દિલ્હીમાં જે તે સમયે આઈએએસ યુપીએસસી કરવા માટે કોઈ દિલ્હી જોયું નહોતું, ત્યારે બાપુજીએ પોતે ખર્ચો ઉઠાવીને મારો દિલ્હી મને ભણવા મોકલ્યો, જેના માટે હું આજીવન લાભારી છું તેમનો.
હો બાપુજીએ કરાવ્યા મેળા દર્શન એ યાદ છે, દાદા દાદીની વાર્તાઓ સાંભળે. હો મારી નિશાળના બેરુડા સાંભળે, માસ્તરે શીખવાડ્યા એ ઘડિયા મને યાદ છે. હે મોજીલી મસ્તીમાં જીવતા એ યાદ છે, મીઠા વડીલોના ઠપકા એ યાદ છે.
હો નદીઓ તળાવલે ખેતર હે સાંભળે, આંબલી પીપળી રમતા એ યાદ છે. હો છૂટ્યું વતન મારું તોય મને યાદ છે, મૂળિયા છે ત્યાં મારા એ પણ મને યાદ છે. મારી આંખોનું એ છે રતન, હા વતન સાંભળે, એ હા વતન સાંભળે, એ હા વતન સાંભળે, એ હા વતન સાંભળે.